બારોટ સમાજની બલિદાનની કથા એટલે કે કસુંબો ફિલ્મ યુવા બારોટ સમાજ દ્વારા ટોપ થ્રી ખાતે વાજતે ગાજતે ફિલ્મને નિહાળાઈ. પાલીતાણા જૈન તીર્થ શેત્રુંજી પર્વતની રક્ષા કાજે પાલીતાણાના આદિપુરના બારોટોએ બલિદાન આપ્યું હતું, જેની અમરગાથા ઉપર બનેલી ફિલ્મ કસુંબો આ ટોપ થ્રી સિનેમામાં ધૂમ મચાવી રહી છે, જેને નિહાળવા માટે યુવા બારોટ સમાજ દ્વારા કેસરી સાફા બાંધી ઢોલ નગારા સાથે ટોપ થ્રી ખાતે કસુંબો ફિલ્મને નિહાળવામાં આવી હતી.
બારોટ સમાજ ટ્રસ્ટ આજે બારોટ સમાજની આન બાન ને શાન એવું આજે કસુંબો પિક્ચર ઘણા ટાઈમથી રિલીઝ થયું છે. જે બારોટોએ એકાવન બારોટોએ જે બલિદાન શેત્રુંજય પાલીતાણામાં આપ્યા છે, એનો આજે જે દેખાડે છે, એના માટે અમે દોઢસો બારોટના પરિવારજનો અહીંયા જોવા ભેગા થયા છે. અમારા બારોટમાં કહેવત છે કે જનની જણ તો ભગત જણ, કા દાતાર કા સૂર, નહીં તો રજે વાંજણી મત ગુમાવીશ નૂર. એમ આજે એક સુરવીરતાનું આજ પિક્ચર છે અને અમે સૌ સાથે નિહાળીએ છીએ.
મારું નામ કિશનભાઈ બારોટ. આજે અમે યુવા બારોટ સમાજ ટ્રસ્ટ ભાવનગર દ્વારા સમગ્ર ભાવનગર શહેરમાં વસતા બારોટ સમાજને બારોટની આન બાન શાન એવો કસુંબો ફિલ્મ નિહાળવા માટેનું આયોજન અમે યુવા બારોટ સમાજ ટ્રસ્ટ ભાવનગર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભાવનગર શહેરમાંથી બારોટ સમાજના દોઢસો જેટલા બહેનો અને આખો પરિવાર બધા અમારે હાજરી આપી છે. તો બધાને અમે વિનંતી કરીએ છીએ કે અમારું બારોટ સમાજનું હિન્દુત્વ માટેનું જે આ પિક્ચર છે એને બધા સપોર્ટ આપો અને નિહાળો.